રાજકોટ જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી જે આઈએમડી દ્વારા જે ફોરકાસ્ટ ઇશ્યુ કરવામાં આવ્યા છે અમે આપણા ગઈકાલે ઓરેન્જ ઝોનમાં હતા આજે પણ બે દિવસ પહેલા આપણે રેડ ઝોનમાં પણ હતા આજે ઓરેન્જ ઝોનમાં છીએ હું જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેટલા પણ જલાશય છે આનાથી દૂરી બનાવીને અને જેટલા પણ ડેમના ગેટ છે ડેમના નીચાણવાળા વિસ્તાર છે ત્યાંથી જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યાં અને ડેમને નજીક જવું નહીં જિલ્લામાં ગઈકાલની પરિસ્થિતિ જોઈએ જિલ્લામાં ઠીક એવરેજ વરસાદ પડ્યો છે લગભગ દરેક તાલુકામાં સારો વરસાદ પડ્યો છે પણ રાજકોટ તાલુકામાં સિક્સટી એમ જેવો વરસાદ પડ્યો છે આપણા જિલ્લામાં અત્યાર સુધીમાં ફોર સિક્સટી ફોર એમ એમ જેવો વરસાદ થઈ ગયો છે એવરેજ સાડા પાંચસોથી છસો એમ એમના વચ્ચે થાય છે જે લગભગ એસી પચાસી ટકા આપણે વરસાદ જે છે આ પડી ગયું છે આનું જે પત્રક છે હું આપણે શેર કરી દઈશ ડેમની પરિસ્થિતિ જોઈએ તો આજે આપણા જિલ્લામાં મોજ ડેમ જે છે હંડ્રેડ ભરાઈ ગયું છે આજી વન જે છે આ એટી એટ સેવન ભરાઈ ગયું છે આજી ત્રણ જે છે આ નાઇન્ટી સિક્સ ભરાઈ ગયું છે ન્યારી ટુ છે 100% હંડ્રેડ ભરાઈ ગયું છે લાલપરી જે છે હન્ડ્રેડ ભરાઈ ગયું છે અને ભાદર ટુ જે મોટો ડેમ છે આ સેવન્ટી ફોર સેવન્ટી ફાઇવ પર્સન્ટ ભરાઈ ગયું છે આમ જિલ્લામાં ટોટલ ડેમ્સ જે છે આપણા સત્યાવીસ ડેમ છે આમાં ટોટલ સિક્સટી સેવન ભરાઈ ગયા છે આપણા જે મુખ્ય રૂપે જે મોજ આજી મોજ પછી આપણું વેણુ ટુ આજી ત્રણ અને ભાદર આ ડેમ જે છે આમાં બીજા ડેમમાંથી પણ અમુકમાં પાણી આવતો હોય ફ્લેશ શક્યતા રહે છે જેથી આના નીચાણવાળા વિસ્તારમાં તમામ માણસોને અપીલ કરીએ છીએ કે ખાસ કરીને તકેદારી રાખે અને આ તમામ જે ડેમ જે મેં નામ લીધું છે આમાં પાણીનું વેન ચાલુ છે અને મોજના પછી આજી ત્રણના અને ભાદર જે ગેટ છે આ ખોલવામાં આવી ગયા છે તો જ્યારે પણ આનું પાણીનું નિકાસ થતો હોય તમાર તમામ જે પણ